હાલ ગામની અંદર પાણીની મોટી સમસ્યા છે. શરૂઆત લગભગ આમ તો 12 એક મહિના દોઢેક વર્ષથી પાણીનો પ્રશ્ન છે. વારંવાર અમે આ બાબતની રજૂઆતો કરી ચૂક્યા છીએ અને 15મા નાણાં પંચની અંદર અમારો બોર મંજૂર થયો છે, પણ થોડા અમે કામગીરી કરવામાં કદાચ પંચાયત તરફથી પણ લેટ પડ્યા હશું. પણ હવે હાલ પરિસ્થિતિ એવી છે કે એક બોર જે અમારો ચાલુ હતો એ બોર હાલ બંધ થઈ ગયો છે. નર્મદાનું પાણી પણ છેલ્લા ઘણા દિવસોથી અમને મળતું નથી. ગઈકાલે અમે રિક્વેસ્ટ મોકલી હતી કે ભાઈ, અમારા ગામની અંદર પાણી માટે બોર હાલ બંધ થઈ ગયો છે, તો તમે અમને થોડું 2-3 કલાક પાણી વધારે આપો. ગામ ખૂબ મોટું છે, હાલ એક જ બોર છે અમારા જોડે અને એ બોર પણ હાલ બંધ છે. એટલે પરિસ્થિતિ લગભગ છેલ્લા 2 દિવસથી ખૂબ વિકટ છે. ગામની પબ્લિક 12,000 ઉપરની વસ્તી ધરાવતું આ ગામ છે. પશુપાલન કરતાં પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે, એટલે ઢોરને અને માણસોને પીવાના પાણીના વળખા છે. ગઈકાલે અમે ખેતરોમાંથી બોરવાળા માલિકોને વિનંતી કરી અને ટ્રેક્ટરો અને ટેન્કરો દ્વારા પાણી પૂરું કરેલું, પણ હવે બોર ઉપર પણ પાણી નથી. અને હાલ તો એવું છે કે બાજુના ગામમાંથી પાણી લાવીને વડસમાની અંદર અમે 2-4 ટેન્કરો આજે એડજસ્ટ કર્યા છે, પણ આવતીકાલથી તો અમારી જોડે બીજો કોઈ વિકલ્પ નથી. બોરની વ્યવસ્થા કદાચ આજે એક સાંજ સુધી થઈ જાય તો સારું છે, નહીંતર પરિસ્થિતિ ખૂબ વિકટ છે. એટલે અમારી એક જ નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અમને અમારો જે બોર મંજૂર થયો છે એ બોર તાત્કાલિક ધોરણે બની જાય અને ગામની અંદર પાણીના પ્રશ્નોનો નિકાલ આવે એવી આ ટીવી માધ્યમથી હું સરકારશ્રીને અપીલ કરું છું. જય હિન્દ.
શું તકલીફ થાય પાણીની?
પાણી 4 દિવસથી પાણી આવતું નથી બિલકુલ.
હા
તો પછી માણસ તો નહીં તો પછી પશુ પંખીની કેવી હાલત હોય.
હા.
અને એક તો એ આટલી બધી વસ્તીમાં બે એક બોર હોય તો એક બોર બગડે તો પબ્લિકની શી હાલત થાય ઉનાળા ગરમીના દિવસે?
અત્યારે કેવી રીતે પાણી તમને પૂરું પડે છે?
તો અમે ટેન્કરથી જ લીધી, આ નથી જોતા ચાલી રહ્યું જેટલું આમ ચોથી ચાલી રહ્યા સાહેબ, એટલું બધું પાણી આપણે જો ના હોય ને નાવા ધોવા બધું ના જોઈએ ને, એટલું બધું તો ઉપડીને પૂરું ના થાય ને.
ચાલી રહ્યા છે તમારે કે નથી ચાલતું? હા. કેવી સમસ્યા છે પાણીની?
ગામમાં હું આ વહુ તરીકે છું અને ગામમાં એક 15 દિવસથી પાણીની ખૂબ જ તકલીફ છે. ગામમાં એક જ બોર છે, બધાને ગામોને પાણીની ખૂબ જ તકલીફ પડે છે. તો અમારે નમ્ર વિનંતી બધાને ગામવાળાને બધાને એક જ વિનંતી છે કે અમારે એક બોર છે, તમે બે કરાવો. અને અત્યારે પાણી પૂરું પડતું નથી, બધા છેલ્લા 4 દિવસથી પાણીની બહુ જ તંગી છે અને ટેન્કર પરથી પાણી લાવવું પડે છે. ઢોર ઢાંકર બધા રાખે તો પાણી ક્યાંથી પૂરું પાડે? હા.
અને.